મહેમદાવાદ તાલુકાના ગામોમાં નથી ઓસર્યા પાણી. છેવાડાના ગામોના ખેતરોમાં હજુ ભરાયેલા છે પાણી. ચાર દિવસ બાદ પણ નથી થયો પાણીનો નિકાલ. ખેતરો પાણીથી તરબોળ થતા ખેડૂતોને નુકસાન થયું છે. નુકસાનીની ભરપાઈ કરવા ધારાસભ્યનો સરકારને પત્ર. સર્વે કરીને ખેડૂતોને વળતર ચૂકવવા ધારાસભ્યએ માંગ કરી છે.
વધુ જ્યારે વરસાદ પડે ત્યારે આ પરિસ્થિતિ સર્જાય છે. કુલ મળીને નાની જમીન છે, નાની જમીનમાં એક એક વીઘામાં અંદાજે સાતથી આઠ હજાર રૂપિયા રોપણી અને ખાતર સહિત ખર્ચ થયો છે. એટલે કુલ મળીને ત્રણ હજાર પાંત્રીસો વીઘામાં આ કુદરતી આફત અતિવૃષ્ટિના લીધે થયું છે. અમે નિહાળી અને ડ્રોનના માફત મારફત આખા વિઝ્યુઅલ લીધા અને આવનારા સમયમાં આ પાણીના નિકાલ માટે ચોક્કસ વ્યવસ્થા થાય એવી અમે સરકારમાં રજૂઆત કરી છે, લેખિત પણ રજૂ રજૂઆત કરી છે અને આને માટે સહાય મળે એનું નિરીક્ષણ થાય. માન્ય કલેક્ટરશ્રીને વાત કરી તો ખેતીવાડી અધિકારીઓએ આની ચોક્કસ એનું સર્વે કરશે અને એને જે રીતે નુકસાન થયું છે એવી રીતે એની નુકસાની મળે અને વળતર મળે એવી પણ અમને ખાતરી આપી છે.